હીરા બજાર લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહ્યો છે, જેની અલગ અલગ આર્થિક સામાજિક અસરો સુરતમાં જોવા મળી હતી. મંદીની અસર હવે વરાછા અને કતારગામ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં પણ દેખાઈ રહી છે. હીરાના નાના યુનિટો બંધ થઈ રહ્યા છે અને કારખાનદારો તેમની ઘંટીઓ સ્ક્રેપમાં વેચી રહ્યા છે. સ્થિતિ એવી છે કે હીરાની ઘંટીઓથી સ્ક્રેપના ગોડાઉન ઉભરાઈ ગયા છે. ઘંટી વેચવાવાળા ઘણા આવી રહ્યા છે, પણ ખરીદવા માટે કોઈ આવતું નથી. છેલ્લા કેટલાય સમયથી મંદીનો માહોલ ચાલી રહ્યા હોવાના કારણે નાના નાના ઘણા બધા યુનિટો બંધ થઈ ગયા છે, તો ઘણા બધા કારીગરો હીરાનો ધંધો છોડીને અન્ય જગ્યાએ રોજગારી માટેની તલાશ આદરી રહી છે. કોઈએ નાના મોટા વ્યવસાય સ્વીકારીને પરિવારનું ગુજરાન ચાલી શકે તેવી વ્યવસ્થા કરવા લાગ્યા છે. સુરતના વરાછા વિસ્તારમાં મહાદેવનગર, સવાણી એસ્ટેટ, ભવાની સર્કલ નજીક ઘણા બધા સ્ક્રેપના ગોડાઉન આવેલા છે. અમે વર્ષોથી ઘંટી લે વેચનું કામ કરીએ છીએ. છેલ્લા છ મહિના થયા કે કોઈ ઘંટી લેવા આવતું નથી. વેચવાવાળા ઘણા બધા આવી રહ્યા છે. લગભગ બધા સ્ક્રેપના વેપારીઓ પાસે સ્ટોક વધી ગયો છે. તે ગણીએ તો અત્યારે સાડા ત્રણ હજાર જેટલી ઘંટીઓ પડી રહી છે. નાના યુનિટો જે ભાડા પર ચાલે છે તે બંધ કરીને કારખાનદારોએ સામાન વેચી રહ્યા છે. પોતાની જગ્યા હોય તે કારખાના બંધ કરીને તેજી આવવાની રાહ જોઈ રહ્યા છે. અરવિંદભાઈ રાખસિયા સ્ક્રેપના વેપારીએ કહ્યું હતું.
અમારે સ્ક્રેપનો બિઝનેસ છે, ડાયમંડ સ્ક્રેપનો. એની ઘંટીઓ એ બધું લેતા હોઈએ છીએ અમે, કારખાનાનો સામાન.
તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે, શું છે એનું કારણ?
એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે, આમ તો ઘણા સમયથી છે, પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે. હર વખતે આવું હોતું નથી. દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે. પણ આ વખતે એવું નથી. આ વખતે ઘંટી બી આવે છે, આવક છે પણ જાવક નથી.
કેટલી હદ તકે ઘંટીઓ આવી છે અને જતી કેમ હતી?
એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય, એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે.
તો હાલ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોઈ શકે અંદાજે?
ત્યારે તો જેવા વેપારી, કોઈની પાસે બે હજાર, કોઈની પાસે ત્રણ હજાર, કોઈની પાસે પાંચસો છસો ઘંટી એવું હોય છે.
આમ એક ઘંટીનો પ્રાઇસ શું હોય છે?
આમ નવી ઘંટીનો પ્રાઇઝ હોય છે પંદરથી સત્તર, જૂની ઘંટીનો હોય છે પાંચ છ હજાર, પાંચ છ હજાર.